ખ્યાલ ના વગર નકામું છું.
બાપુ
હું કહું છું વગર ડીઝલે પહોંચવું ના પહોંચાડું તો મારી સિકોતર.
બાપુ બાપુ
બરોબર છે ને?
ખરું મારી.
હા, નાને વખડીનું થડિયું પકડી રાખ્યું છે એવું મારા પ્રભુના રોમ કે છે, મારા દીવાના ભગવાન કે છે.
મામા માળી
માડી.
કહું છું ચોય ગોમત્ર જઈ
નહીં
નહીં.
પણ અમિત,
માં
હું પેલી પેપરે જઈને પેપરે જઈને ઓળખાણ લીધી છે કોના ઘેર જવું છે, પણ બે ફરિયા ફરે એને કીધું મને કોના બે ફરિયા ફરે છે, જવું છે જીયા ફરિયા.
મળી. ખરું.
શું કહું છું? એટલે કીધું કોને ઓળખાણ આલી એ ફરિયા લઈ જા.
માં
શું કહું છું અમિત?
મળી.
એટલે મારા પ્રભુના રોમ બરોબર ગોમત્ર લઈ ગયા હશે. હું કહું છું ઉમરે લઈ ગયા હશે.
મળી. માં
હું કહું છું એમાં દસ્તાવેજ આગો પાછો નહીં હોય, છેલ્લેથી ચોથા નંબરનું ઘર આવતું હશે. મારા પ્રભુના રોમ કહેતા હશે ને હું દીવાના ભગવાનને લઈને ઉતરી હશું અમિત.
મળી.
મળી.
તો એ મારા રોમને એવું કેવું છે અમિત,
મળી.
માં.
તો તમે દુખિયા શિકોતરથી દુખી એવું ના કહો તો મારી સભાની માતાનું વેણ છે. હું વેળાએ કરજગમાં બરોબર વહાઈના ગોદરાની શિકોતર બોલતી હશું અમિત.
મળી.
હા ને બરોબર.
માં
માં.
બીજી એક મેળી ખોઈ નાખી, એ વાત સાચી છે ખોટી હશે? બરોબર છે ને?
મળી.
તો જ અમિત મારા શિકોતરના રોમા ઉમરે ઉભા છે.
માં
શું કહું છું? એવું વેળા પળ ચોઘડિયું લઈને વણવટી શિકોતર અને મેળીને બરોબર મળીને આવતી હશું.
માળી હા
શું કહું છું? હા ને પલવાર ઘડીએ બરોબર નવરાશ લઈને પહોંચી હશું. જીગા આમાં દસ્તાવેજ આગો પાછો નહીં હોય,
મામા ના હોય માળી
ના હોયમાં.
નહીં હોય, નહીં હોય
માં.
બાપુ બાપુ બાપુ
એવું હું વેળાએ તમારી માતા કહું છું ભાઈ. પણ આ જગતમાં અમિત
મળી.
માળી હા
શું કહું છું, જગતના માંડલા કરી નાખ્યા. તમારી બાજુ મોડવા કે એમની બાજુ માંડલું કે માંડલું ભરાય એમ કે
મળી.
ખરમાં
ને. એટલે અમિત જગતના મોડવા થઈ જાય, જગતની વેળા વળી જાય, પણ ઓની વેળા વળશે
મળી.
નહીં
નહીં.
નહીં. જગતની માતાઓ ખમા કહીને જતી રહી, કામ બનાવી દઈશ, ફલાણું બનાવી દઈશ, પણ નહીં બને, નહીં બને, નહીં બને, નહીં બને એવું મારા પ્રભુના રોમ કહે છે, એવું મારા શેન ગોગાના ભગવાન કહે છે.
મામા
મળી.
પણ અમિત હું વેળાએ તમારી માતા ધૂણું છું ભાઈ.
બાપુ બાપુ
શું કહું છું? વેળા પડે મારા ચોઘડીએ મારા રોમને લઈને ઉતરી છું ને અમિત,
મા
માં
માં.
તો ઘડી નવરાશ લીધી છે, નવરાશે પૂરું ના કરું તો મારું નામ માતા નહીં.
ખમા તને
માં.
શું કહું છું?
બરોબર તારો બાપા.
જો રહેતા હતા તો ઘડી અમિત ચાર દાડે સો દાડે એક નાગણ આવતી હતી, મારા પ્રભુના રોમ કહે છે.
માં
સાચું છે ખોટું છે? સાંભળ્યું? પણ તમે એની હકારતા હકાર નોખતા તો એવું મારા પ્રભુના રોમ કહે છે. શું કહું છું? એવડ્યા કઈ કઈ થાચી છે કે હું મેળી છું, ઓળખો તો તમારી શું ને કર જગતની શું? હું કહું છું એટલે હોમા ઘરે કોકે મેળી બેહાડ દીધી એવો મારા પ્રભુના રોમ કહે છે.
ખરું.
હોભળજો, વાદરી કલરની જારી છે એવું મારા પ્રભુના રોમ કહે છે. હોમા ઘેર જજો
અમારી સામે તો જૂનું ઘર રહ્યું ને, એની સામે તો કશું ઘર નહીં, બધું પાડી દીધેલું બાવળિયા.
અમિત.
મળી.
કહું છું એટલી જ ગોદરે ઉભા રહેજો અમિત.
માં
શું કહું છું? પછી નોમ શીખે કહીશ, આપણો હિસાબ આગો પાછો ના હોય,
સાચું. ખરું માં.
ખરમાં
માડી.
મિનિટે સેકન્ડે આગો ના હોય.
માળી
સાચું માં.
શું કહું છું? પણ અમિત જો મારા દેવનો ભગવાન જાગતો હશે ને ભાઈ, અને પેઢી કોદાળો ઉગી નહીં જી હોય, શું કહું છું?
માં માં માં
અને રાત દાડો કદાચ મારા સિકોતરના નામના રટણ કરેલા છે, કોઈ દાડો ફેલ નહીં જવા દે મારા પ્રભુના રોમ કે છે
માં
મામા
અમિત યાર. શું કહું છું? કે મારી હસબન્ડને એટલી હોળ છે અમિત, શું કહું છું કે રાત દાડો ઉગો અને રવિવારની તૈયારી જે દાડો થાય, હું કહું છું એવી મારી હોજવેનને બરોબર હોળ હશે ને સંભાળ હશે અમે ત્યાં કોઈ દાડો જગતમાં ભૂલા નહીં પડવા દેવું હું તમારી માતા કહું છું
માં ખરું સાચું મળી
મામા.
ભાઈ.
ખમા તને
બાપુ.
અને પેઢીએ કોઈ દાડો દખ લાગવા દો તો મારી શિકોતરનો વેણ શું હું સભા એવી માતા કહું છું ભાઈ.
માં.
બાપુ બાપુ મળી
પણ અમિત લ્યો અહીંથી વેળા બને, સમય બને, પોર બને, મારા દેવનો ભગવાન કહેશે ભાઈ.
માં
શું કહું છું, ચોખ્ખો એક લીમડો તો મને દેખાય છે, તમને દેખાતો હોય કે ના દેખાતો હોય પણ મને એટલી હોળ છે,
સો
હા, ઘરની સામે.
બરોબર છે ને? અને લેબડાએ કોઈ દેરાના ભગવાન ઊભા હશે એ મારા રોમને ખબર છે. શું કહું છું અમિત, હવે કયો ખોટી વાત છે તો મારા પ્રભુને એવું કહી દઉં કે અહીંથી ગાદી છોડી દેવી ના જીવન ગાદી નહીં ચલાવી.
મળી બાપુ બાપુ ધરતી ગાડી મળી તું થોડી
મામડી.
ઘરની સામે લેબડો હો.
ગાડી
અમિત એટલે હોળ ના રાખું તો મારા શિકોતરના ધૂણવો ના કામ છે એવું હું વેળાએ તમારી માતા કહું છું
અડી ખરું માં માં
મામા.
ભાઈ.
સાચું માં
હા ને બરોબર
માળી.
મળી
દાડો બને, વેળા બને, ચોઘડિયો બને ને બરોબર હિસાબ મારી શિકોતર જોડે પડ્યો હશે ભાઈ.
માં માં
સાચું મારી.
અને પલવાર ઘડીએ મારા પ્રભુના રોમ બરોબર બોલી ગયા છે.
મા.
હું કહું છું પણ વેળા લઈને સમય લઈને
સાચું મારી.
મળી માં
અમિત તમે શિકોતરના દાઢીઓ કરવા મોકલેલી એક દાડો એ વાત સાચી ખોટી?
મા.
તમારા ઘડ્યોએ ન્યાય લેવા મોકલેલી સાચી ખોટી?
સાચી વાત.
બરોબર છે ને?
હા.
તે દાડે એવું કીધું તું જે દાડો મારો ન્યાય આવે તે દાડો તું શિકોતર અમારી, આજ સુધી ન્યાય પડતો નહીં, શિકોતર આવતી નહીં.
હમ.
આટલી જ વાતે અટકેરી કે નહીં અટકેરી?
હા.
એવું હું વેળાએ વહાઈની માતા કહું છું અમિત.
બાપુ બાપુ.
જીગા પલવાર ઘડીએ મારો શિકોતરનો રોમ કોઈ દાડો નવરાશ લીધી નહીં, નવરાશ લેવાનો નહીં મારા
માળી. ખરું ખરું માં.
માં
પ્રભુના રોમ કહેશે ભાઈ.
માળી.
પણ જો આજનો દાડો આજની વેળા શિકોતરના નોમે લખી હશે ને બરોબર હું વહાઈના ગોદરાની શિકોતર હાચું બરોબર ભોનમાં ધૂણતી હશું ભાઈ.
મામા.
મળી
માં.
ભોન વનું કોઈ દાડો ધૂણી નહીં.
નહીં.
એટલે જીગા છોકરું મારું પાસેનું છે, હું પાસેની
માળી. હાચું માં.
નહીં માં
ખરું માળી.
નહીં જીગા. શું કહું છું, રૂપિયો લઈને આવો ને હવા રૂપિયો ના કરેલું તો મારી શિકોતરનું સ્વભાવવાળાની માતા એવું કહું છું ભાઈ.
હા. બાપુ બાપુ. માતાના.
ચુમાડી.
બરોબર મારા રોમને એવું કેવું છું, મારી પેઢીને પુણે એવું કેવું છે ભાઈ. શું કહું છું, એક અવગત્ય મરી ગયેલી બાઈ છે,
મામા. માળી.
અમારા ઘરમાં ને વાહમાં.
તમારા પટ્ટામાં જ કેવું છું
હા હા
હવે લાઈન હાલો.
સાંભળજે.
ખરું માળી.
અને અમિત
મળી
માં.
એ મારા રોમને લઈને સાક્ષી લઈને
માળી.
મળી
અમિત જો બરોબર આ મારા પ્રભુના રોમે કોઈ દાડો ગોમતરો નહીં કર્યો હોય,
માં. માં.
માં
શું કહું છું.
માળી.
અને કરજકમાં અમિત મારા શિકોતરના સત શું છે એ જ બતાવું છું, બીજું કોઈ બતાવું નહીં.
માં. સાચું. નહીં.
હા અને અમિત હું વેળાએ તમારી માતા એવું કહું છું ભાઈ કે સભા વેરાય પંચ વેરાય
માં. મામા. માં.
માં
અને એની હારોવાર પૂરું કરવા ના જવું તો મારું નામ શિકોતર નહીં ભાઈ.
ખમા તને.
ખમા તને બાપા
એટલે અમિત આ ધણીઓને એટલું કહી દો કે શિકોતરની તમારે જરૂર છે.
માં.
બોલ.
હા, તમે એમ તો કે હા એમ
હા
હા હું કહું છું એ વાતમાં ઊભું રહેવાનું છે.
કે.
હા, ઉભું રહેવાનું.
હા તો મગન નામનો વ્યક્તિ કોણ હતો એ ગોતી લાવવાનો,
મગન. મગન, હા, અમારો વાહમાં મરી ગયા હતા.
બરોબર છે ને? એ વ્યક્તિ ગોતી લાવવાનો, બરોબર છે.
મરી ગયા.
અને એના ઘેર એક મેયાડી જબરી હતી એ ગોતી લાવવાનું, બરોબર છે ને?
હમ.
અને મગન મોતી ના પૂરું કરું તો મારું શિકોતરનું વેણ છે. હું સભાવાળાની માતા એવું કહું છું.
મા દેવી.
બાપુ.
અને એ મારા રોમને એવું કેવું છે ભાઈ કે તમારા ગજિયામાં તમારી માતા મોકલેલી છે ને એવું હું
બાપુ.
બાપુ બાપુ.
વેળાએ તમારી માતા કહેતી હશું ભાઈ.
માળી.
માડી.
અન બરોબર ઘડીના ચોવીસ કલાક
માં.
માળી.
પલવાર ઘડીએ બોલી છું એ પૂરું ના કરું તો મારું નામ માતાની, હું સભાની માતા એવું
ખરું ખરું માં.
બાપુ.
કહું છું.
માળી.
પણ આજનો દાડો મારા શિકોતરના નોમનો હશે ભાઈ.
માં.
માડી.
મારી.
આજનો દાડો તમે મારા પાછળ વ્યર્થ કર્યો છે અમિત,
માં.
માડી.
તો કોઈ દાડો આ ફેલ નહીં જવા દઉં. આયેલું ગાયેલું બેહેલું ઉભેલું કોઈ દાડો જવા નહીં દેવું. હું વેળાએ તમારી માતા
કરો હો તારો.
બાપુ બાપુ.
કહું છું ભાઈ.
માં.
તો અમિત આજથી દાડો બને વેળા બને
માડી.
મામા.
જો ઘડી બને દાડા વેરા વેચાઈ જઈશ તમારી. શું કહું છું, જગત ઓળખાણ રાખતું
સાચું
નહીં.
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 સાચી વાત છે.
બે દાડા થાય, ત્રીજો દાડો થાય ને આજુબાજુ કજિયો થાય મારા પ્રભુના રોમ કહેશે. શું કહું છું, આજુબાજુ કજિયો થશે મારા પ્રભુના રોમ કહેશે. પોણી ઢોરસો ની ઝઘડો થશે મારા પ્રભુના રોમ કહેશે. સાચું છે ને?
સાચું
તો અમિત લ્યો મારા દીવાની ઓળખાણ રાખીને આવું હું બરોબર વહેના ગોદરાની શિકોતર કહું છું ભાઈ.
માડી. માં.
મામા.
માં.
કે આજથી દાડો બનો વેળા બનો પળ બનો ચોઘડિયો બનો મારા શિકોતરનો સિક્કા મારવા છે વાત સાચી હશે. પણ હું વેળા એવું કહું છું કે આજનો દાડો અમિત લ્યો હું બોલીશ એ બરોબર પાર પાડવાનું હશે, મારા રોમને પાર પાડવાનું હશે ભાઈ.
માડી. હા. માડી.
મામા.
તો એ મારા રોમને એવું કેવું છે અમિત કે તમારી શિકોતર વણવટી શિકોતર વખડાના થળિયાની ઝાડની માતાને આવું કેવું છે અમિત
માડી. માડી.
મા.
કે એનો દીવો પારિયાણે કરવાનો.
હમ.
મા.
શું કહું છું? હા અમિત મારા શિકોતર મેડીના રોમને અમિત્યા ઉમર ત્રણ અગરબત્તી આલવાની.
માડી. માડી. હા.
અને બરોબર આ જેટલું વેચાઈ ગયું છે ભાઈ, શું કહું છું, તમારી જગ્યામાં કોઈક ઠાકોરોનો ભાગ થતો હશે એવું મારા પ્રભુના રોમ કહેતા હશે, એવું હું વેળાએ તમારી માતા કહેતી હશે ભાઈ.
માં.
હા.
કોનો ભાગ થતો હશે?
તમારે તમારા ઘરની પાછળ બધા ઠાકોરો જ રહે.
બરોબર છે ને? અને એ વેળાએ મારા પ્રભુના રોમ એવું કહેતા હશે, હું દીવાના ભગવાન કહેતા હશે મારા.
મામા.
તો
માળી.
માં.
અમિત લ્યો આજનો દાડો આ ધણી કહી દો કે તમારી વખડીના ઝાડવાની મેયાડીની અને આ શિકોતરની ઓળખાણ રાશી હશે મેં.
માં. માં.
શું કહું છું, તો તમારી વાણવટી શિકોતરના મેયાડીનો પારિયાણે દીવો હાલવાનો અને મારી મેયાડી શિકોતરનો ઉમર ત્રણ અગરબત્તી હાલ દેવાની. શું કહું છું?
માડી.
અને બરોબર ભૂલી પડું તો આગુ પાછું મારો ગોમતરું થઈ ગયું હશે અમિત,
માડી.
માળી.
પણ વેળાએ બોલીએ છું અને મારા શિવના શંકરના ભોળેનાથનું મંદિર છે ગામમાં, એ જગાએ મારા પ્રભુના રોમને લઈને ઊભી રહેશું તારા શિવ શેષને મગલીન મલીન
મા.
માડી.
બરોબર ચોત્ર મંદિર છે એવું મારા ભગવાનના રોમ કહેશે.
હા.
શંકરનું મંદિર ચોત્ર છે એવું મારા પ્રભુના રોમ કહેશે ભાઈ.
બાપુ.
માળી.
બાપુ.
શું કહું છું, એ હું વેળા લઈને બોલી હશું.
માડી.
તો જાઓ કદાચ તમારા શિવના શંકરને મનાઈને અમિત તમારું ગોમત્ર પૂરું ના કરો તો મારું નામ દેહમાં
માડી.
બાપુ બાપુ.
માં તારા બાપા.
દેહમાં હું સભાની માતા એવું કહું છું.